જય ગિરનારી મિત્રો. મિત્રો, તમે ગાંધીની દુકાને જઈ આવો અને ત્યાંથી પાંચ થી સાત વસ્તુ લઈને ઘરે આવો અને બનાવી લ્યો, સો થી દોઢસો રૂપિયામાં તમારો ગેસ ગાયબ થઈ જશે. તમે ખાધેલું હોય ને પાચન ન થતું હોય ને તો પાચન ફટાફટ બધું થવા માંડશે. આવો જોરદાર પ્રયોગ આજે લઈને આવ્યા છીએ. ખાસ વિડીયો અંત સુધી જોજો. પ્રયોગ સાવ સહેલો છે, કઈ કઈ વસ્તુની જરૂર પડશે અને કેના ઉપર ઉપયોગી છે એ ફટાફટ તમને કહી દઉં. રેડી? સારું. હવે જે આપણો આ પ્રયોગ છે ને મિત્રો, આપણો આ પ્રયોગ એ ખાસ જેને અગ્નિમંદ થઈ ગયો છે. અગ્નિમંદ એટલે શું? કે જેને ભૂખ નથી લાગતી, બરાબર? બે કલાક પાંચ કલાક ખાધા પછી જેનું પાચન નથી થતું. જો બે વસ્તુથી અગ્નિમંદ થાય છે. અગ્નિમંદ થઈ ગયો ને તો કાંઈ એને ભૂખ જ ન લાગતી હોય, અને કાં શું થાય, જે ખાધું હોય ને એ પચે નહીં. આ બે અગ્નિમંદના જ કારણો છે. એટલે અગ્નિમંદ જેને હશે ને એના ઉપર આ જોરદાર કામ કરશે મિત્રો. બીજું ગેસ, ખાધા પછી જેને થોડો ઘણો ગેસ થતો હોય અથવા તો વધારે ગેસ થતો હોય, તો આજે હું તમને એક એવી ગોળી બનાવતા શીખવું. આ ગોળી દિવસમાં તમારે બે ત્રણ વાર મોઢા મૂકી દેવાની, બહુ જોરદાર કામ કરશે મિત્રો. ત્રીજી વસ્તુ છે અપચો. અપચો તમે બધા ઓળખો છો કે જે ખાધા પછી પાચન ન થાય. દિવસમાં તમે ખાઈ લ્યો એટલે તમને એમ લાગે કે સાંજે મારે ખાવું નથી, આવું પેટ ભર્યું ને ભર્યું લાગે, એને અપચો આપણે કહીએ છીએ. આ અપચા ઉપર પણ આ જોરદાર કામ કરે છે. રેડી? બીજું છે મોઢું સુકાવવું. ઘણા વૃદ્ધ માણસો હોય ને એને એવો પ્રોબ્લેમ થાય કે એક બે કલાક થાય ને તો મોઢું સુકાઈ જાય. આપણે આજે એવી ચોકલેટ બનાવતા તમને શીખવીશ કે એને મોઢામાં આપી દે તો વૃદ્ધ માણસ એને ચટપટું પણ લાગશે અને મજા પણ આવશે. અને નાના બાળકોને તમે એક બે દિવસમાં એક બે વાર દેહો તો એને ચોકલેટ ખાતા હશે ને ચોકલેટ ભૂલી જશે, બરાબર? અને બીજું કે જેને વ્યસન મુક્ત વ્યસન મૂકવું છે, બરાબર, એ લોકો પણ જ્યારે એને તીવ્ર ઈચ્છા થાય ને બીડીની સિગારેટની, ત્યારે આ ગોળી ખાઈ લેવાની. રેડી? એટલે ઘણા બધા ઉપયોગ માટે આ ખાસ કામ કરે છે. જોઈએ હવે આમાં કઈ કઈ વસ્તુ લેવાની છે ને પહેલા હું તમને કહી દઉં, બરાબર? પહેલી વસ્તુ છે વરિયાળી. વરિયાળી આપણા ઘરની જ વસ્તુ છે. વરિયાળી તમારે લેવાની છે પાંચ ગ્રામ માત્ર. કેટલી? પાંચ ગ્રામ. બીજી વસ્તુ છે આંબળા. આંબળાનો પાવડર લેવાનો છે. આંબળા અત્યારે મળે છે, એનો સુકાયેલો પાવડર તમને ગાંધીની ત્યાંથી મળી જશે. લેવાનો કેટલો છે? પાંચ ગ્રામ. ત્રીજી વસ્તુ છે સફેદ મરી. આપણે જેમ કાળા મરી આવે ને એમ સફેદ મરી પણ આવે છે. ગાંધીની દુકાને તમને મળી જશે, ટેન્શન ન લેતો. સફેદ મરી છે એ પાંચ ગ્રામ લેવાના છે. પછી છે તજ. તજ આપણા રસોડાની વસ્તુ છે. તજની જો માત્રા વધી જાય છે એ ખાસ યાદ રાખજો. તજ લેવાના છે કેટલા? દસ ગ્રામ. પછી છે સાકર. સાકર આપણા ગાંગડા સાકર આવે ને મોટી, એ લેવાની છે. ઓલી નાની એકદમ ચોરસ કટકી વાળી નહીં હો સાકર, ગાંગડા સાકર આવે ને, આકાર વગરના ગાંગડા આવે ને એવી, એ સાકર પચીસ ગ્રામ લેવાની છે. કાલા નમક. કાલા નમકને આપણે સંચળ પણ કહીએ, બરાબર? હંચર હંચર કહીએ ને, એ સંચળ એટલે કે કાલા નમક. એ કાલા નમક લેવાનું છે તમારે પંદર ગ્રામ. પછી છે પાકેલી આંબલી, બરાબર? આમ આપણે આંબલી આમ કોક બતાવે ને તો મોઢામાં પાણી આવે, ખાટી આંબલી કહીએ ને, એવી પાકેલી આંબલી, આંબલિયા કાઢી નાખવાની, એકદમ પોચી પોચી જેનો ગર્ભ હોય ને એ આંબલી લેવાની છે પચીસ ગ્રામ.
રેડી? અને છેલ્લી વસ્તુ છે જીરું. જીરું આપણા ઘરનું જીરું એકદમ વ્યવસ્થિત હોય એવું પચાસ ગ્રામ લેવાનું છે. રેડી? હવે તમે વસ્તુ બધી સમજી ગયા છે. આ લીંબુ છે ને એ પછી હું તમને સમજાવું છું, અહીં મેં એની માત્રા નથી લખી. હવે તમે બધી વસ્તુ સમજી ગયા. હવે આનું કરવાનું શું છે એ તમને કહી દઉં. વરિયાળી, આંબળા, સફેદ મરી, તજ, સાકર, બરાબર, કાલા નમક, જીરું, આ બધાનો એકદમ મહીમ પાવડર એકદમ ચૂર્ણ કરી નાખવાનું છે. ચૂર્ણ કરી, ભૂકો કરી અને પછી બધાને ભેળવી દેવાનું છે. પછી જે આ આંબલી છે ને, આંબલીને પણ એની સાથે ભેળવવાની છે, બરાબર? ગમે એમ કરીને આંબલીને એની સાથે તમારે એને ભેળવી અને બધાને મિક્સ કરી દેવાનું છે. રેડી? એને તમે મિક્સરમાં કરો, ખાંડીને કરો, કોઈ પણ રીતે આ બધું કરીને મિક્સ કરી દેવાનું છે. હવે શું કરવાનું છે? આવી રીતે તમારું મિક્સ થઈ ગયું ને આ બધું, પછી તમારે લીંબુનું લેવાનું છે. લીંબુનું પાણી, લીંબુનું પાણી કેટલું નાખવાનું છે કે ઈ ગોળી વરે ને એવું, બરાબર? લીંબુનું પાણી એમાં નાખતું જવાનું. પછી નાની પહેલા નાખી એકદમ લોંદા જેવું થઈ જાય, પછી એની ગોળી બનાવી લેવાની છે. નાની નાની શું કરી લેવાનું છે, આ બધાનું ગોળી બનાવી અને મૂકતી જવાની. ગોળી બધી થાળીમાં મૂકી દો ને પછી ઉપરથી જે આ સાકર છે ને, સાકર, જો આ સાકર આમાં ભૂકંપ નથી નાખવાની, આ યાદ રાખજો ખાસ, એક સાકર અલગ રાખવાની છે. આ ભૂકો કરો એમાં આ સાકર છે ને એને ઉપરથી આમ નાખી દેવાની, કેમ કે લીંબુ લીલું હતું, લીલી ગોળી હશે, ઉપરથી સાકર નાખી દેશો, પછી એને સૂકવી દેવાની. સુકાઈ જાય ને એકદમ કડક થઈ જાય ને પછી એને એકદમ કાચની એર ટાઈટ બરણી હોય ને એમાં ભરી મૂકી દેવાની. આ તમારી નાની એવી ગોળી, ચટપટી ગોળી તૈયાર થઈ ગઈ છે. આ બધામાં કામ કરે અને નાના બાળકોને તમે આપો ને તો એને તો ખૂબ મજા આવશે મિત્રો. હવે વાત કરવી છે કે આને કેવી રીતે લેવું ને કઈ રીતે લેવી, બરાબર? સૌથી અગત્યનું છે. પહેલા એક વિનંતી કરવા માંગુ છું, વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂર આપજો. અને હા, બીજું એક એ કહેવા માંગુ છું, આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર ખૂબ નાના નાના વિડીયો મૂકીએ છીએ. ઇન્સ્ટાગ્રામ ઉપર જો તમને ઈચ્છા હોય ફોલો કરવાની, જોવાની, તો ટીઆર પ્રવીણ કરંગીયા હું અહીંયા મૂકું છું, સર્ચ કરજો, એમાં મળી જશે તમને. અને એની લિંક પણ હું મિત્રો તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, કોઈને જોઈન થવું હોય તો જોજો, મજા આવશે, ખૂબ મજા આવશે. ટીઆર પ્રવીણ કરંગીયા કરીને આપણું એક આઈડી છે, એમાં તમે જોઈન થઈ જશો, મજા આવશે તમને. રેડી? હવે આગળ વધીએ કે જેને અગ્નિમંદ, ગેસ, અપચો, મોઢું સુકાવવાનું વ્યસન, વ્યસનવાળા ખાસ આ ગોળી જ્યારે મજા આવે ને ત્યારે મોઢામાં રાખવાની. બીજું કે જ્યારે ગર્ભવતી મહિલા હોય એને પણ એવું લાગે ચૂક આવતી હોય કે એને મજા ન આવતી હોય મોઢું, ત્યારે પણ એ પણ આ ગોળીનો ઉપયોગ કરી શકે. મોઢું સુકાતું હોય, મોટા વડીલો હોય ને સાઠ સિત્તેર, એનું મોઢું બહુ સુકાય, એ લોકો પણ મોઢામાં રાખી શકે. અને નોર્મલી દરેક વ્યક્તિ, બરાબર, દરેક વ્યક્તિ બે થી પાંચ ગોળી ખાઈ શકે દિવસમાં. કેટલી? બે થી પાંચ ગોળી નોર્મલી દરેક વ્યક્તિ, નાના બાળક હોય તો એક ગોળી બે ગોળી એને દેવી, ખાધા પછી દેવી એટલે ગેસ થતો હોય, અથવા તો જમ્યા પછી એક બે ગોળી લઈ શકાય. આ નોર્મલ વસ્તુ છે, બરાબર. અને નાના બાળકને તમે ચોકલેટની જગ્યાએ આપશો ને તો મજા ચટપટી હોય એટલે મજા આવશે, બરાબર? કેમ કે આમાં વસ્તુ જ એવી બધી આપણે વાપરી છે. એટલે ખૂબ ઊંડાણથી મેં તમને સમજાવ્યું છે કેવી રીતે બનાવવું, કેવી રીતે આનો ઉપયોગ કરવો, બરાબર? એટલે ખાસ વિનંતી એટલી છે, તમારા મિત્રોને જરૂર શેર કરજો, જેથી કરીને આપણા આયુર્વેદનો પ્રચાર થાય ને એને પણ મજા આવે, બરાબર? ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.